અલ્યા તારી ડોક્ટર આગળ એવો જોતો ને હું તે ડોક્ટરને ખબર નહીં ચિયો હાથ પાજ્યો ને મને ખબર નહીં ચિયો હાથ પાજ્યો. હવે પાજ્યો તો મને ખબર નહીં, પણ બે હાથ કાઢી છે એટલા બે બે પાટા બંધાઈ દીધા બે હાથે. અલ્યા તારી મોચો પડ્યો પણ ચોયલા ચીજ લઈ જવું, કોઈક આઈડિયા કરી પૈસા નહીં. હા ચડાઈ ગયો ને સેટિંગ થાય ચીજ લઈ જવો ને ફોન પડશે. હા એટલે હાથે દુખવાની મોચો તો આવી ગયો થોડો આખો, પણ હવે શું કરું? તડકો ઝૂંઘવું પડશે એવું લાગે, છોકરો આવે એટલી કરા દોતી કરવા માંડે, દોત ના પૈ જઈને કશું ખાયો. અરે તાપીવો પડે. હા તે ફાવતું નહીં હતો. હા પારપો.
અલ્યા તારી આ બધા છોકરા પતંગ ચડાવી છે અને મારા કાકો એવા છે ને, નહીં પતંગ લઈ આલતા કે નહીં દોરડો લઈ આલતા. અને બે દાડા એ તો શિબર ગામમાં ફરવા જતા રહી ને તે ખાવાનું નહીં રોતા, નહીં લુકડો ધોતા કે નહીં વાહન ધોતા. આ તો જો પતંગ કે દોરડો ના લઈ આલ્યો તો એના હાથનો બે પગ જ્યાં તાણ. કાકા, એ કાકા,
એ ચોથી આવ્યો તું?
અને આ શું કર્યું હાથે તમે?
પોપટ પાડે છે.
એ પોપટ એક હાથે પાડવાનું તો
અલ્યા તારી, અલ્યા પૈ ગયો દેખાતું નહીં તને?
દેખાય તો સર.
દેખાતું હોય તો ઉભો કર મને.
અને
હા હું ગાતી કરી.
શું હા દે પોપટ પાડે રહ્યો હોય ઘરમાં ખાવાનું પોપટ
અલ્યા એ હવે તો કોઈ નહીં મારા.
તાણ.
હવે તને શું કહું? એ હવે તો નહીં થયો મને પોપટ પાડવાનો પ્લોક કાવે નહીં.
હા
એને પાજાસી બે હાથ.
પેલા કાબરો કાકે લાવ તોકો તાણ.
હા
આ તો કાબરો કાકો જ્યાં તાણ તમે જુઓ
અલ્યા એ તું ના જાતો નકા તું બે પાજી ના આવે તો પછી આપડે ખવડાવશે કોણ?
ઈ તો રોચે જેના ખાવું એને ખાવા નકા કોઈ નહીં.
તું મોટો લઈ જજે બે ગણે જે ચોયલા આ તો લે તારી એ પૈસા અલ્યા તું
હારું ઉભા થો આવી જોન તો એક તો આવી ઉભા તો થો.
આ છે તે.
અરે અરે અરે, આ શું છોકરો, શું? હા, દુશ્મન છે દુશ્મન.
દુશ્મન તો ચિયા છે ને એ મને ખબર છે. અને હીરા ને ઓય દાસી તમને આપણા ઘરે માફી માંગવા.
એવું?
ઓ
હા, હાલ તો શું કરી મેલ્યું કહીએ.
જો કો તો માફી માંગવાનું થાય, કો તો તમારે બીજા બે પગ ભાગવાનું થાય.
હા, ચા
એ તો એવું રહેવાનું તાણ.
શું બેજી તું લોટો પણ ભલે ને ચારનો તરસ્યો થયો, શું સારું કર્યું આયો. તરસ્યો ને તરસ્યો મારી જત. આજ તો પાજા જ પાજા, પણ ટપકી જત એમને હેડકી. હા,
હું તમને કહેવાનું તો ભૂલી ગયો, પાણી આવ્યું નહીં બે દાડાથી.
શું? અરે થોડું હશે જગ જોઈએ, તું જોજે ખૂણા બુણા ચોક પડ્યું છે, જા.
કાકા નહીં ભર્યું, બે દાડાથી પાણી નહીં ભર્યું. હવે પોડે શું લ્યા પટકાવો છો?
આ લે પોળી લાય.
આ બે હાથ ના પાજ્યા હોત તો પાણી ભરવા ના જો તમે.
અરે તો તું શું કરે?
હું તો અમે કોઈ નહીં કરતો, અમે કોઈ નહીં કરવાનો.
પોણી પાઈએ તું પોણી પાઈ પેલા.
ઉપાડો ચોકથી લાવું પાણી. આવી
અરે અને એટલું જોર આવે છે માતાની સોગન, વાના બે હાથ ભાગી નાખવાના પડી મારા હમણાં.
પીવાનું પાણી કોણ ભરવા જાય એટલે બધા આ લુકડો ધોવાનું પાણી પાવું ખબર પડે ને એને પોપટ પોપટ કરી દે, પડાય નહીં. એક તો ખાવાનું દોણા ના હોય અને જો તો એક તો હાથ પગે નાખી પગ પગે નાખી. લ્યો
શું શું કે વેર મોટામાં.
હા કરો,
અલ્યા એ આ તું શું કર્યું?
પાણી પાઈ શું કર્યું? બરો બરો બરો, પણ આ પકડશે કોણ હવે?
શું લાવ્યું? ઓ મેલ. હા.
લ્યો આ સીધે પોપટ પડાય ને.
હા, અરે અને તો નાકમાં પણ થઈ ગયું.
કાકા હું તમને શું કહેતો હતો, આ તમારા હાથ પાજાય ને હવે છે ને, હવે હું શું કરું તમે જુઓ ખાલી.
હા હા હા, એવું તું શું કરી લે?
ઓ
તારો બાપો કોઈ કઈ નહીં આવ્યો.
મારે એ બતાવવું જ પડશે તમને.
શું બતાવવું પડશે?
એ તો હું લાવું કોક, તમે જુઓ ખાલી.
એવું શું લાયો અહીં?
ઓ એ તો હું લાયા છું. આ તમારા બે હાથ પાજાય ને એને તમારા બે પગ પાગવાય કોલ.
હા, તું ના મારા ના મારા નહીં ભાગવા ના હોત કરવાનું એમ કે
હા તો બસ તાણ
તો મને તો બતાય
બતાયું.
શું લાયો એમ તો કે.
એ છે ને કોક જાદુ નું સૈરું.
હા, જાદુ નું સા
વ
બરાબર, પણ દુકાનમાં જાદુ ભૂંગળા આવી જ નહીં લાયો.
લે કાકા, તમારે કોણ અમદાવાદ આવી?
તો બતા કે મને કોઈક દેખાય.
પણ એક તો ભૂંગળા ખાવાના પૈસા નહીં તો લેવા જવું હીરું.
તો તારા પૈસા ભૂંગળા ખાવા નહીં તો તું જાદુ ચોથી લાયો?
તો મને જડેલું છે તારનું એ.
એવું હા?
ઉવ્વ.
તો બતાજે મને.
તો લેવા જવું પડશે આવી.
તો જાય ફટાફટ લઈને આય હવે.
પણ એમાં કેવું ખબર હે, આપણે બે જણા જવું પડે.
હા ચાલ,
એ તો તાન એમને એકલાથી થોડે આવે હીરું.
તો તારું હોય તો તારા જોડે ના આવે તો
પણ મારું નહીં, એ તો હું પાડીશું કોકના ઘરે.
એવું હા?
ઉવ્વ.
હા હેડ તાણ આપણે બે જા.
હા હા લેવડો.
હેલો પકડવાના.
હવે
હા બાબા બા.
કાકા, આ તો એના બે હાથ ને બે પગ જ્યાં, અને જિંદગી સુધી આપણા ઘરનું નામ લઈને તો મને કહેજો ખાલી. અલે હેડો કે પુડું આમ જલ્દી આમ.
અરે એ
દોરી લાવવાની તો આમ. અલે
અરે એ આ બધું હળવું જાય છે ગાડી.
અલે જલ્દી હેડો કે પુડું આમ.
ત્યાં નહીં તો આટલું છે તું ઊંચી હેડ કે.
અને
આ હાથ ના ડારે.
તમારા હાથે છે ના પકડવાનું આમ. હવે
તાન શું કરું કે?
તમે શું મને યાદ હશો?
તું પેલું શું વસ્તુ કે ફટાફટ હતા કી?
વસ્તુ કેવું ખબર હે?
હા શું હતું?
હા, વસ્તુ હું તમને હાલ કહેવાય ને તો લોચા વાગશે.
હા બોલ. ચાલ
તમે અહીંયા ઘરે જ નહીં આવો પછી.
કોઈ માથા પાડે જ નહીં ને.
માથા પારે માણસ એટલે તને લોચા.
અલ્યા એ નહીં જાવું હેડ તાણ મારે નહીં આપવું.
અલે પણ ખાલી બે પગ જ પાકશે, બીજા હાથ નહીં ભાગી એવી.
એ નહીં ભાગવા, ના ભાગવા, નહીં ભાગવા, મારે નહીં ભાગવા, મારે નહીં ભાગવા.
અલે આડો ને તમે, અલે આડો ને.
પપર જો આ તો કોઈ વસ્તુ છું ને તો તારા બે હાથ પડી રહેશો
હા લ્યો, એ માટે મારા છે ને ભાગો હાથ.
તો હેરો મારશે આપણને.
હા,
તો પછી મારે તો બે હાથ પૈ ગયેલા તો હું જીવ ચડું.
એ તો કોઈ નહીં થાય, તમે હેડો ને ખાલી ઓમ. તમે હેડો ને યાર. લે કોક કરવું પડશે ને. અરે તેવા હેડી ને. અરે કાકા, ભૂલ થઈ ગઈ.
અલ્યા
અલ્યા
અલ્યા પડી ગયો.
લે પમતાઈ, અલા શું છે લે?
આ
આ શું થયું લે?
અરે કોઈ દેખાતું નહીં.
અરે હું થયું તમને?
અલ્યા કાકા, હું તો બે હાથ પગ પાગવા હેડ્યો તો, પણ તમારું હોય તો પાઘડી ના રહી પેલી તો.
હા આ
અલ્યા છોકરા શું કર્યું તું? આ તાર કાકાને શું કરી નાખ્યું તું એ?
આગેવાન ઉભા કરાવજો.
અને આ શું છે હાથે શું થયું લે તમારે?
એ તો કહું કહું.
ચાલ તારી ભેગા થતા પૈ જઈ ગયા બે હાથ.
અલે બે હાથ પૈના છે.
હા
અલ્યા કાબરે એ જબર કરી તાણે. અને હું તો તાણે બોલાવા આવતો હતો તમારે.
હાલ મરી જો ઉકેલામ ના દીધો તો એને મને ઉકેલામ ના દીધો તો એને મને આ વને ઉકેલામ નાઈ દીધો આગેવાન.
હે? અને તમે અલ્યા અને હું આ તો બોલાવા આવતો હતો તાણે.
શું બોલાવા આવો, ડાયરેક્ટ ઓવા આબુ પડો.
અને આ તમે ચો હેડ્યા બે જણા?
અમે આવા, અમારે થોડું કોમ છે ને એટલા.
એવું જ શું કામ છે તે તમારે?
કાકા, કોઈને ખબર ના પડી જુઓ.
હા, એવું ના કાયરા લઈ લઈ નહીં.
વો નકા આપણા આખા પ્લાન ને રે ને.
પતાઈ ફેરવી નાખી નહીં કેવું.
હા, નહીં કેવું તમે.
હું કોઈક આડી વાડી વાતો કરી અને આપણે નીકળી જવાય છું.
હા, તમે એમ કહી દો કે આપણે બોલમણું પાહી રાખ્યું.
હો
અલે તમે શું બે ખુસર પુસર કરો લ્યા?
આગેવાન, આપણે બોલમણું નહીં રાખ્યું.
હા, કેમ?
આ આજ પાજમ શું બોલમણું રાખવું હો?
પણ રાખવું તો પડે, આ બે હાથ ભઈના છે એને.
તો તમે કાલ આવજો.
કાલ તો હું આવ્યો, તે કાલ શું છે?
હા, કાલ બોલમણું.
અને આજ હાથ બોલાવા હું આવતો હતો ને,
આજ આપણે ચો નાના
આજ આપણે ડોક્ટર જોડે જવાનું હોય.
આ ડોક્ટર જોડે જવાનું, ઓપરેશન કરાવવાનું હાથનું.
પણ હું તમને જોયા હતા સવારે આ પાટો બંધાઈને આવતા હતા તે.
જોયા તો સાચી જ છે, પણ હાલ અમારે થોડું કામ છે.
હા, એવું બોનું બનાવો કે તે આગેવાનને ખબર ના પડે.
હા, એટલે પણ જાતા નહીં, શું કરું?
આ તો રમતોજી પમતોજી છે તે મોની જાય.
એ સાચી વાત તો ખતરનાક છે નહીં, કોઈ કરવું પછી મોટો પ્લાન.
હા હા
આ કહેવાય તમે નીકળો, અમે હાલત દવાખાને જઈ અને અમે તમારા ઘેરા છે, તમે બોલી દીજો.
હા બોલો. હારું હડો, હું કાલ આવું. અત્યારે આ જઉં છું મંદિરે દર્શન કરવા જઉં. હડો.
એ સારું. એ છોકરા સારું કર્યું આગળ મની ગયા, નકા આ તો આટલું આટલું ફેદવા વાળા હી.
હા, એ તો મને ખબર છે.
હા, અરે તું મને ઉકેલામ ચમ ઠેર્યો તો?
હેરા રે ને દુકાન શાંત.
હા, ઉકેલામ ચમ ઠેર્યો તો મને?
અરે કાકા, કાકા ભૂલ થઈ ગઈ કઉ છું મારે. તમે હેરતા નતા પછી હું શું કરું?
અલ્યા એ બૈરો તૂટી જોત મારો.
હા, અરે તમે જવા દેજો પેલા, હડો
આ ભમતઈ અને એમનો છોકરો આ કોક પ્લાન લાગે છે અમને. અને આ કાબરે બાબરે ને જો કા છે તથંગ આદરે, મારા વિશે કોઈ વાતમાં ખબર પડતી નહીં. આ વયાનો શું પ્લાન લાગે છે? કોક તો જાણવું તો પડશે જ. હવે જોઉં છું શું થાય છે.
જલ્દી હડો.
એ હાથ તોડી નહીં,
લે લો ના વળી તારા પેલા પોપટ ને પોપટ પાડીને આવો હો.
કોઈ હવા જ નહીં દેવા મને. આનો પર એરા કેરો હોય ને તો બધું જોઈ જોઈને હેડું હો.
હા હા, તે જોઈને જ હેડું.
પગનો અવાજ ના આબો જોવો યાર.
હાર ને એ હાર ને.
હા હા, એવી રીતે જ કરવાનું અને શાંતિ શાંતિથી હો.
હા, હારું હારું.
હો, ઉતાવળો ના થતો નકર મરે.
કાકા, હીરા ઘરે છે તો?
ક્યારે હોય તો આપણને કંઈક આઈડિયા સોચવાની અને કહી દેવાનું, કોક વિચારવાનું. અને રે ને જતા રે કાઢી મેલવાના આ ના કઈ નો.
હા, એ તો હળો ને તમે ખાલી એક વાર.
હાલો ફટાફટ. અલ્યા તારી ઉભો રે છોકરા, જોઈ હીરા ક્યારે છી આપણો આ પેજ રે ને એક ઓઠાડીને જોઈ લે.
હા,
લે ડોહો તો બેઠો હ, શું કરશે?
કાઢવા પડશે વળી શું?
કે તાણ આપણો.
ઉભારો ઉભારો, પેલા અહીંયા કાઢવા માટે છે ને આપણે કોક કરવું પડશે.
હા હા, કેવું તો કોઈ કર જરી ફટાફટ.
હોવે. આઈડિયા કાકા, હીરાસી ને મફતિયું બહુ ગમે અહીંયા, ખબર હે ને?
હા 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 હા
તો આપણે એવું કહીએ કે ગામમાં આ મફત મળે છે, આ મફત મળે છે, એટલે એના છે ને એવા ઉપર છે ને તે ઘરને તાળું આખવાય નહીં રે.
હા હા હા, ઉપરથી હાલો તાર હુમલો કરો એનું પે.
હા,
બેઠા બેઠા કંટાળો આવે છે. હાય, ચડાઈ નો પરસાદી ખાઈ લાવ, મને તો ભજન વાપરવા દેતા. 5 પચીના ઝઘડા વાળું ભજન આપવા દો ભાઈ. અલ્યા તારી રિચાર્જ જ પટી ગયું છે, શું ભજન આવે? આ એ બાપડે બોલી બોલીને સાચો લ્યો કો. અરે અરે અલ્યા તારી, આ શું કરી રહ્યા તમે?
પોપટ પાડ્યો તમ, પોપટ પાડ્યો.
હા, તે પોપટ તો પાડ્યો હોય પણ માર ઘેર
તમારા ઘરે નહીં પાડ્યો, પેલા કાબરા કાકા ઘરે.
તાણે એમ નહીં કહેતો, પણ મારા ઘેર શું લેવા આ પોપટ પાડ્યો તે?
હા, એ તો આયા છે તમને એક વાત કેવા.
તમે ના ના બોલો, હું કહું તને ના કહેવાય.
લઈ જતા. હા હા, હમ.
તમે ના ના હું પોપટ પાડ્યો ને તમે બોલાવા નતા હતા, તમે હોમય આયા.
અરે આ પણ ખબર હોય તારી બોલાવા આવો. મને તો અમે બે દાડેથી હું બહાર ગયો તો મને ખબર જ નહીં.
ચાલ ગયા હમ
હા, મારે તમને શું લેવા કેવું પડે? અમે તો ગમે તે લ્યો.
આ જો બે પાજી બેઠો છું.
અલ્યા એક નહીં, ડાયરેક્ટ બે પાજી ના છે.
ઓ ટાઈમ
કોને પાજ્યા?
આ છોકરા કીધું ખરા.
પેલા કાબરા કાકે.
મારે થોડીક ભૂલવાની બીમારી છે, એટલે બે વખત કોણ તાણી મને હાથું સંભળાય.
હા, હમણાં કોઈ ખાન પડ્યું તો ઉઠાવો ફટાફટ.
ખાવાનું તો એ તો એવું તો રહેવાનું તાણી.
હા હા
તમે મારી વાત સાંભળો કે પાજા બરોબર છે, પણ ચમ પાજા એની વાત છે આટલા.
હા, વાલોની શાકો.
ઓહો હો હો, વાય કઈ ખોડ નહીં, કઈ વાલોની શેગો.
તમે ના તમે નહીં ચોરી સારું કરી કહો.
હા,
લે એ તો બાતલ છે, બાતલ.
બાટલ નહીં, તમે લસણાના ભર્યા છો.
ના હું ને એક જ ચેક તોડી હતી.
હા હા, ના હોય,
એક ચેક દૂધ એવું કરાય?
ના કરાય એવું. લગી રે, હું તો ખાલી બે ત્રણ થાપો જોડું, પણ બે હાથ ના ભાગું કરી દઈએ.
બે ત્રણ થાપો શું કા તોડવી પડે? આપણે તો કરના છે.
હા, કન્યા ખરા, પણ આમ બધું વ્યવહારે રે ને.
હા, શું થયું ખબર હે?
હા,
ચક્કુ મેળ્યું તે હાથ ન્યાચા છે, બે બે હાથ પૈ ગયા.
અરે અરે.
એટલે પાજો છે એક, પણ ડોક્ટર આગળ જાય ને ડોક્ટરને ખબર નહીં પડી.
હા,
આ પાજો છે, બે હાથે પાટા બંધી દીધા મેં.
પેહોના ડોક્ટર જોડે જ નતા ગયા?
ના, આપણો ગામમાં નહીં પેલા આયા સાહેબ.
સરકારીમાં? હા, એટલે મને ખબર છે તમે ચા ખોટના ગોતો છો, તો તમે સરકારીમાં ના જો ચોકન જ્યાં છો કહો.
ના, એ આવ્યું હોય દવાખાનું એક.
કેવા બકાવી જુઓ. અરે રમતાઈને બકાવી છે, રમતાય તો એવો છે ને ઘણી ઘંટીઓના આટા ખાઈ ગયેલો છે. અમને ક્યાં ખબર છે?
હા, તો તમારે તો જા નહીં ગમો ગમો.
અમે શું લેવા ગામમાં જાય, અમે જઈને આયા, શાકભાજી બધું લઈને આયા.
કાકા
એ આપણો ગમો આપણો અટાણું આવ્યું હોય ને, એક ભાઈ આયા હી.
હા હા,
તે દોન કરી હી.
ના ના,
અમે તો લઈને આયા, પૂછો શું કરે.
હોવે
શું વાત કરો?
બે લાયા, મારે રાત પૈ જતો ને કે લો કે 2 મહિના લઈ જો.
અટાણા અંગાત શું ખબર હે?
હા,
પેલું કાજુ બિસ્કીટ ને.
કાજુ બિસ્કીટ ને બદામ ને અને બે તો તગારા આલી કોણ ભરવા.
હા હા, નાવા નાવા જ્યાં, નાવા નાવા.
નાવા પાણી ભરવા બધું?
તે એક સોમ ભરવાને એક નાવાનું થઈ ગયું ને.
હા,
ઓહો, અરે અરે અરે, ગોમમાં ચાની વળી હવા દોનવીરો આવી ગયા.
શું તાણા?
અરે કેટલાય આવી છે, તમે ચોકન જો હતા.
પણ હું હમણાં બપોરમાં જ ગોમમાં જઈને આવ્યો. લ્યો, હું તો કશું પાડ્યું નહીં, હુક્કા પાઠા ઉડી રહ્યા હતા. અને વાત કરી છે કે આ વેકાવા આવ્યું ને આ વેકાવા આવ્યું.
આજ કહું, આ ડોર્યો ને મનશે ને એક બીજી લાલચ ચાલુ પડશે નહીં. તું બોલતો ને હું કહું તું બગાડી ડોહા ઈરા ને ખરા બપોરે જ કોણ આવે કો તાપનું?
હા હા, ના ના, ખરા બપોર તડકો બહુ હતો ને.
અને પૈસાવાળી પાલટી હોય ને એક કાળી પડી જવાની બીકમાં ના આવે, ખબર પડી?
હા
એટલે શું હોય ખબર?
હા હમ
અત્યારે ટાટું થયું ને એટલે ગમો દૂધ ભરા બધા ના આવી, એટલે લેતા જઈ.
હા, એ વાત સાચી.
તો તમારે જવું નહીં લેવા?
લેવા તો જાવું જ પડશે. આ ઉપડે તમે લઈને
કીધું કે અમે તો 2 મહિના લઈને આયા.
ઓહો, તો તમારા ઘરમાં સુખ શાંતિ થઈ જાય ને?
હા
બસ ત્યાં 2 મહિના સુધી કોઈના ઘરમાં જાતા નહીં, આયરા એટલી ઘર મટી જાય.
હા, મટી જાય.
હો, હું તમે બેહો, એક કામ કરો,
તમે ઉપડો. હા
હા
હું હાલ જ જઈને લઈને આવતો રહું, બરોબર?
હા
ફટાફટ હું લઈને આવતો રહું.
હા,
છોકરા પાસે તમે મને જવા દો પેલા. આ તો શું કાઢો, આ હું હેડ્યો.
હલો, એ આવજો, એ આવજો.
હા, કોમ તો થઈ ગયું મને ખબર હ, પણ વીરા તરત ને તરત પહાડ આવી તાણ.
કોમ થઈ ગયું આપણું. હા, તો અપર જાય તું એ વસ્તુ તો ઘરમાં પડી યાર.
હા, ઘરમાં જ પડ્યું ને તાણ.
અલે તારી, અને ઘરનું તાળું વાસીને ઉપડે પાહા.
એટલે હો કાકા,
તે શું કહે છે ખબર હે? તાળું તોડી નાખ.
તો પછી એવું જ કરવું પડશે ને તાણ.
તું તાળું તોડ અને મોરે ને વર રાખું જા હેડ ફટાફટ ઉપર.
હા, અલે તારી તાળું એમ જેવડું છે, હાલત તૂટી જવા જો ખાલી. તાર તૂટશે ખરા? શું ના તૂટે?